છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામ ખાતે મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર તાલુકાના વસેડી ગામ ખાતે મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ District Hub for Empowerment Women યોજનાના જિલ્લા મિશન કોઓર્ડિનેટર દ્વારા મહિલા સ્વાવલંબન યોજનાની તેમજ સરકારશ્રીની ચાલતી વિવિધ યોજનાની માહિતી આપવામાં આવી હતી. જેમાં અઢારથી પાંસઠ વર્ષની વય મર્યાદા ધરાવતી કોઈ પણ મહિલાને કૌશલ્ય આધારે રોજગારી મેળવી શકે છે. તે માટે બેંક લોન થકી મળી રહેતી સહાય. છોટાઉદેપુર જિલ્લાના મહિલા અને બાળ વિકાસ કચેરી દ્વારા મહિલા સ્વાવલંબન યોજના અંતર્ગત મહિલાઓને તેમના કૌશલ્યના આધારે બ્યુટી પાર્લર, દરજીકામ, ભરતગૂંથણ, મોતીકામ, દૂધની બનાવટની તમામ આઇટમો જેવા ત્રણસો સાત જેટલા વ્યવસાયો માટે બે લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, જેમાં સહાયની સબસિડી મળી રહે છે. આ યોજનાનો લાભ લેવા માટે નિયત નમૂના અનુસાર ફોર્મ મેળવીને બે નકલમાં ફોર્મ ભરી મહિલા અને બાળ અધિકારીશ્રીની કચેરી છોટાઉદેપુર ખાતે મોકલી આપવાનું રહેશે. Bureau report, Madhya Gujaratno Awaz news.